સુરતના આરોગ્ય વિભાગ દ્વારા બમરોલી વિસ્તારમાં દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં આરોગ્ય વિભાગની સ્કોડની ટીમ દ્વારા અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું હતું. બમરોલી રોડ પર આવેલી આશાપુરી માર્કેટના મેઇન રોડ પર આવેલી અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જ્યાં કેટલીક સંસ્થાઓ લારીઓ પરથી અમુક પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગની સ્કોડની ટીમ દ્વારા ડેરી એક્સપાયરી ડેટવાળી આઈસ્ક્રીમ મળી આવતા તેને જપ્ત કરી ડિસ્પોઝની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને સ્થળ પરથી કેટલીક અખાદ્ય ચીજ વસ્તુઓ મળી આવી હતી, જ્યાં આરોગ્ય વિભાગના સ્કોડ ટીમ દ્વારા તમામ ચીજ વસ્તુઓની એકત્ર કરી સંપૂર્ણ રીતે નાશ કરી દેવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગના ટીમ દ્વારા તમામ દુકાન, ડેરીના સંચાલકોને ચેતવણી પણ આપવામાં આવી હતી કે અગાઉ આવી કોઈ પણ ચીજ વસ્તુઓ એક્સપાયરી ડેટવાળી વેચાશે તો તમારા વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.